ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટમાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. સ્ક્રીન ઉપર જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રાજકોટના પોપટપરા વિસ્તારના આ દ્રશ્ય છે. લાલ બહાદુર શાસ્ત્રી નગર હોય, હંસરાજ નગર હોય, પોપટપરા વિસ્તાર હોય, રૂખડિયાપરા હોય કે પછી રાજકોટનો રામનાથપરા અને રૈયાગામ અને રૈયા રોડ વિસ્તાર હોય, લોકોને ભારે હાલાકીનો સામનો દરેક વરસાદમાં કરવો પડી રહ્યો છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે એટલે કે બપોરે 11 વાગ્યા સુધીમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઓરેન્જ એલર્ટમાં રાજકોટ છે ત્યારે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આજના દિવસમાં આગાહી છે. એક તરફ ગણેશ વિસર્જન ચાલી રહ્યું છે તો બીજી તરફ આજથી નવરાત્રિના પડઘમ એટલે કે welcome નવરાત્રિની શરૂઆત રાજકોટમાં થવા જઈ રહી છે. નવરાત્રિના આયોજકોને માથે ઓઢીને રોવાનો વારો આવે તે પ્રકારની પરિસ્થિતિ છે, પરંતુ વરસાદ ખૂબ જરૂરી છે. રાજકોટમાં વરસાદ ખેંચાયો છે ત્યારે લોકો એક આનંદમાં છે કે વરસાદ ખેંચાતા હાલ તો અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આગામી દિવસોના તહેવાર એટલે કે નવરાત્રિમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રાજકોટના ડેમની સ્થિતિની વાત કરવામાં આવે તો આજી ડેમ હોય, ન્યારી ડેમ હોય તે ઉપલા સ્તર ઉપર છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ગણેશ વિસર્જન સમયે પણ કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે થઈને રાજકોટમાં તંત્ર પણ એલર્ટ પર છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.